નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સુંદરપુરમાં સ્વાસ્થ્ય જાગૃતિ કેમ્પ, નીરોગી જીવનનું પ્રથમ પગથિયું. સમાચાર વિગતવાર જાણે શ્રી રામેશ્વર મહાદેવની કૃપા અને સ્વર્ગસ્થ શ્રી ચિમનલાલ વલ્લભરામ રાવલના આશીર્વાદથી વિજાપુર તાલુકાના સુંદરપુર ગામે સાર્વજનિક સાંસ્કૃતિક સંકુલ ટ્રસ્ટ દ્વારા 27 જુલાઈ 2025ના રોજ સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા દરમિયાન સાત સમાજ સાર્વજનિક વાડી ખાતે સ્વાસ્થ્ય જાગૃતિ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાત ડૉક્ટરો, ગામના આગેવાનો પ્રકાશભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, અન્ય વડીલો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામના આગેવાનોએ સ્વાસ્થ્ય જાગૃતિના મહત્વ અંગે પ્રેરણાદાયી વક્તવ્ય આપી ગ્રામજનો નીરોગી જીવન આપવાના પ્રોત્સાહન આપ્યું હતું. આ કેમ્પમાં અદ્યતન જાપાનીઝ ટેકનોલોજી QRMA 12G મશીનનો ઉપયોગ કરીને માત્ર 5 મિનિટમાં પીડારહિત અને આડઅસર વિનાની સંપૂર્ણ બોડી ચેકઅપ સુવિધા પૂરી પાડવામાં આવી હતી.
સાર્વજનિક સાંસ્કૃતિક સંકુલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આપની વાડીમાં આ પ્રોગ્રામ ફૂલ બોડી ચેકઅપનો રાખેલ છે. તેમાં આ પ્રમાણે વ્યવસ્થા કરેલ છે કે જે લોકો બીપીએલ કાર્ડ ધરાવે છે તેમના માટે નિઃશુલ્ક સેવા કેમ્પનું આયોજન કરેલ હતું અને આ કેમ્પના બીપીએલ કાર્ડ ધરાવતા જે ગામના નાગરિકો હતા તેમના માટે પટેલ દયાભાઈ સોમાભાઈ બોમ્બેવાળા જે આના સ્પોન્સર હતા અને એ લોકોએ આર્થિક રીતે ગરીબ પરિસ્થિતિ ધરાવતા લોકોને આમાં સહયોગ આપેલ છે અને આ કાર્યમાં ટ્રસ્ટીઓ, ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળે સંયુક્ત ભેગા મળી આ સેવા કેમ્પમાં એમના નાગરિકોને વ્યવસ્થિત સેવા આપી છે અને નિદાન કેમ્પમાં પોતાની ફૂલ બોડી ચેકઅપ કાર્યક્રમમાં લોકોને લાભ આપેલ છે અને બધાના સાથ સહકારથી આ સેવા કેમ્પનું કાર્યક્રમ સંપૂર્ણ બધાના સહકારથી સંપન્ન થયેલ છે.